8 માર્ચ કે 9 માર્ચે મહાશિવરાત્રી ક્યારે ઉજવવી તે અંગે દરેક વ્યક્તિ મૂંઝવણમાં છે. એવું માનવામાં આવે છે કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવે ત્યાગને બાજુ પર રાખીને ગૃહસ્થ જીવન અપનાવ્યું હતું. તેથી જો તમે વ્રત રાખો, પૂજા કરો અને પ્રાર્થના કરો આ દિવસે, તો તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. હવે ચતુર્દશી તિથિ 8 માર્ચે સવારે 9:50 વાગ્યાની આસપાસ શરૂ થઈ રહી છે અને બીજા દિવસે 9 માર્ચે સાંજે 6 વાગ્યા સુધી ચાલશે. તેથી 8 માર્ચે મહાશિવરાત્રિ ઉજવવામાં આવશે. આ દિવસે કેવી રીતે ઉપવાસ કરવો, પૂજા પદ્ધતિ શું હશે, આવો જોઈએ. મહાશિવરાત્રિનું વ્રત અને પૂજા પદ્ધતિ. સૌપ્રથમ તમારે એક વાસણમાં પાણી અથવા દૂધ ભરીને તેમાં બેલપતર, આકદતુરાના ફૂલ, ચોખા વગેરે નાખીને શિવલિંગ પર અર્પણ કરવું જોઈએ. તમે આ નજીકના મંદિરમાં કરી શકો છો. ઘરે આ માટીનું શિવલિંગ બનાવીને કરી શકાય છે. આ સિવાય તમારે આ દિવસે શિવ પુરાણ, મહામૃત્યુંજય મંત્રનો પાઠ કરવો જોઈએ અથવા શિવના પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ કરવો જોઈએ. સાથે જ મહાશિવરાત્રિના દિવસે રાત્રિ જાગરણ કરવું પણ શુભ માનવામાં આવે છે, જેમાં તમે રામાયણ અથવા સુંદરકાંડનો પાઠ કરી શકો છો. શિવલિંગને આ વસ્તુઓ અર્પણ કરવાથી નીચેના ફાયદા થાય છે. ઘી અને દૂધ ચઢાવવાથી રોગોથી રાહત મળે છે. ઘઉં અને ધતુરા અર્પણ કરવાથી સંતાન પ્રાપ્તિની ખુશી મળે છે. કેસર ચઢાવવાથી વૈવાહિક જીવન સુધરે છે. કોઈપણ મનોકામના પૂર્ણ કરવા માટે લીલા મગ ચઢાવો. ઘી ચઢાવવાથી ઝડપી સ્વાસ્થ્ય લાભ મળે છે. દહીં ચઢાવવાથી જીવનમાં આનંદ આવે છે. અત્તર લગાવવાથી ધર્મની પ્રાપ્તિ થાય છે. સુગંધિત તેલ ચઢાવવાથી સંપત્તિ અને ભૌતિક સુખ મળે છે. ખાંડ ચઢાવવાથી સુખ, સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ થાય છે. ચંદન ચઢાવવાથી સમાજમાં કીર્તિ અને સન્માન મળે છે. મધનો અભિષેક કરવાથી જીવનમાં અને વાણીમાં મધુરતા આવે છે, તેણી આવે છે. શિવલિંગ પર લવિંગ ચઢાવવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આગામી વિડિયોમાં મળીશું. આભાર. જય શ્રી કૃષ્ણ.